ભાઈ, આ અત્યારે માણસો જમાડવા વાળા તો ઘણાય છે, દાતાય ઘણા છે, તો અમારે ત્યાં જે લોકો જમવા આવે છે એને નથી ઘર, નથી ક્યાંય ઠામ વાસણ, ખાવા પીવાનું કોઈ વસ્તુ નહીં. મા બાપો એમાં અડધા વ્યસની માણસો હોય, છોકરાઓ માટે એમાંય ખાસ કરીને દિવાળી જેવા તહેવારમાં એને ફટાકડા કોણ લઈ દે? એટલે અમારા એક મિત્ર છે સરમણભાઈ, સરમણભાઈ કે મને કે આપણે ગામમાં ફટાકડા વેચવા. મેં કીધું, ભાઈ, ગામમાં ફટાકડા વેચવા નથી, આપણે જે મંદિરે જાય, મંદિરે છે ને ગુરુ દત્તાત્રેયના મંદિરે જમવા આવે છે નાના નાના બાળકો, આ બધાને ફટાકડા આપીએ એટલે એ ખુશી ખુશી.
એને રાજી કરી.
આનાથી વિશેષ આનંદ હું
કઈ નહીં.
એટલે આ રીતે આ બધું આયોજન કરીએ છીએ. જેવો જે તહેવાર, દિવાળી આવશે ત્યારે વળી ઓલો, હોળી આવશે ત્યારે
કલર કલર કલર.
હા, ને દારિયા ને ખજૂરનું કંઈક કરશું. દિવાળી આવશે ત્યારે પછી કંઈક મીઠાઈનું કંઈક કરશું. એટલે આવું કરીએ છીએ.
છોકરા રાજી રાખી.
અને છોકરા રાજી રહ્યા, ભગવાન રાજી રહ્યા.
બસ, મજા આવે.
છોકરાઓને મજા આવે ને.
હા હા, માલદેવ બાપાની મજા આવે.
અને આ ભગત બાપા આપણે શું ખાતાના
ખાવા વાળા પીવા વાળા
લઈ લ્યો ને.
મના બેઠા હે.
એ બોલવાની મનાઈ છે મારે.
દુનિયા આખી મજા હે. હર્ષુભાઈ બે શબ્દ, હર્ષુભાઈ બે શબ્દ બોલો બોલો બોલો.
આમાં હર્ષુખભાઈ છે ને જટ વાડીએથી ડેઈલી છાશ દેવા આવે વાડીએથી, બરાબર ને
હા, દરરોજ છાશ લેવા આવે ભાઈ, એને હું
હા હા, જે આપણે યથા છે તમે તમારી રીતે બે શબ્દ બોલો.
હર્ષુખભાઈ? અહીંથી એની વાડી 5 કિલોમીટર થાય તો એ ડેઈલી એની છાશનું કે ને કરે.
હા, એમાં હું છે પ્રવીણભાઈ કે આ અમારી એવી જગ્યા છે ને કે
હા,
હર્ષુભાઈ ને કીધું
અમે કોઈ પાસે માગવા ન જઈએ, કારણ કે અમારે કોકને ખવડાવવું છે, દઈ જાય તો માથા ઉપર ચડાવી લઈએ.
બરાબર.
બહુ લાંબુ ના કરતા, નકર બહુ લાંબુ કરો ને પ્રવીણભાઈ તો ધોવે
ના, લાંબુ નહીં હોય.
નીચે નાખી દે, છોકરા બેઠા નીચે. રોટલી.
અરે શું કરો બધા? ઢગલો કેવાનો?
હે?
આ ઢગલા કેવાનો કરો છો?
અરે ભાઈ, આ ફટાકડા બાળકોને બધાને જલસો કરાવી દેવો છે પ્રવીણભાઈ.
દઈ દેવા
એમ
આ છોકરા ફટાકડા ફોડે ને મજા કરે.
વેસાતા ન લઈ શકે ને એને માટે
હા, એ બિચારા વેચાતા તો ન લઈ શકે.
એના માટે. હા, એટલે જ ને કે આ ઢગલો મેં કીધું.
હવે એને ખાવા પીવાનું તો હજી તહેવાર છે તે આપે
આ તમે જેટલું ખાવો એટલું ફટાઈ ગયા.
હા, તો એટલે જ ને કે આપણે ખાવાનું તો નહીં આ ફટાકડા ન વળી આવે.
પ્રવીણભાઈ, ખાવાનું તો આપે પણ ફટાકડા તો કોઈ આપવાનું નથી.
એને હારે મનોરંજન
હા, આ જીવનમાં બધા રંગ જોઈએ, બધાય સ્વાદ જોઈએ.
જોઈએ,
હરસુખભાઈ, ખાટું, તીખું, કડવું, મોરું, બધાય શોખ જોઈએ ને.
બધાય અવાજ જોઈએ.
સારા શોખ જોઈએ, ખરાબ નહીં.
ખરાબ નહીં.
સારું કરવાનું. નાનો હાલ આમ આમ નીકળી જાય.
હાલો.
હલાવો છો, ઝડપ કરો.
હાલ્યો હાલો, આ કાઢ નાખો. હાલ્યો આ બધી હાલ્યો.
આ તો આપી ચાર પાંચ.
અરે લાઈનમાં ઉભો, લાઈનમાં બધા.
હા, ફૂલ જરી તો છે, એ બધું છે.
હા હા, હાલો હાલ નીકળો.
હાલો, રેડી, હાલો.
જો વેચતા નહીં હો બેટા, ફોડજો.
આ છોડજો. હા, એ વાત સાચી છે.
આ તોડો તો ભાઈ.
ખોલો ખોલો ખોલો.
જેડી તું માંગ ચલે ચુ.
અને એ ફૂલ જરી.
તમને માલદેવભાઈ રાજી કેટલા થયા?
તો યાર આ છોકરાને કોણ ફટાકડા લઈ ગયો?
હે, આમ આમ જોવો, આમ જોવો, આ બાજુ જોવો બધા. હા,
રેડી, હાલો. મારે ઈ છે.
આ આવી ગયો, તારે આવી ગયું બેટા. હાલો ને, આવી ગયો, આમ નહીં કરતા જાઓ. હાલ આ બધાને આપવાના છે. હાલ નીકળી જાઓ. લઈ લીધા એ પાછા ન આવતો બાયણે જમવામાં હોય છે. લાવો.
હાલો,
ચલો પછી ખાવા
આમાં કઈ પાંચમું ઘટે?
રાજા કુછ લે લેવા.
એમાં કામ ઘટે આમાં?
આમાં ઘટે.
ચાર ચાર છે, પાંચ પાંચ.
આજે હું જમવાનું બનાવ્યું?
ખીચડી, રોટલી, રોટલા, ડુંગળી, બટેટા, ચણાનું શાક
શાક
અને શાક.
ખીચડી મસ્તીની, હે? પછી રોટલા,
રોટલા, રોટલી. આમાં છે ચણાનું ને
ચણા બટેટાનું શાક અને છાશ.
અહીંયા લઈ આવતો આપે ને.
મજા આવી ને ફટાકિયામાં? હા, ફોડજો બધા, ફોડજો કોને ઉડાડી ન નાખતા.
અલા થોડા કટ.